નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. કુકરમુંડા તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત ઇટવાઈ ખાતે તારીખ બે દસ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકે ગ્રામ સભા રાખવામાં આવેલ હતી. તેમાં બાર ગ્રામ પંચાયત સભ્યો છે. તેમાંથી સાત ગ્રામ પંચાયતના સભ્યોને ગ્રામ સભાના એજન્ડા આપવામાં આવ્યા નથી અને ગામના લોકોને પણ જાણ કરવામાં આવી ન હતી, તેથી ગ્રામ સભાનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. પરંતુ ગ્રામ્ય પંચાયતના સરપંચ અને તલાટી કમ મંત્રીએ નવ ગામની ગ્રામ પંચાયતમાં સમાવેશ ગામના લોકોને જાણ કર્યા વગર અને એજન્ડા આપ્યા વગર ગ્રામ પંચાયતના પાંચ સભ્યો અને પચીસ જેટલા લોકો સાથે જાણ કર્યા વગર ત્રણ કલાકે સાંજના સમયે ગ્રામસભા બિનકાયદેસર લેવામાં આવી હોવાથી ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીના પદ પરથી દૂર કરવામાં આવે એવું આવેદનપત્ર ગ્રામજનો દ્વારા કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આપીને રજૂઆત કરી છે.
મારું નામ નાઈક ચંદુદાસભાઈ રાયસિંગભાઈ, હું તાલુકા પંચાયત સભ્ય કુકરમુંડા. આજરોજ અમે તાલુકા સેવા સદન ખાતે મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્રો આપવામાં આવ્યો છે. ગ્રામજનો વતી અને ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી દ્વારા આવેદનપત્રો અમે રજૂ કરવામાં આવ્યો છે.
કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
બે દસ બે હજાર ચોવીસના રોજ ખાસ ગ્રામ સભા બીજી ઓક્ટોબરના દિવસે યોજવામાં આવી હતી.
હમ.
તે દિવસે અમારા ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાં બાર જેટલા વોર્ડ આવવામાં આવ્યા છે. તેમાં પાંચ સભ્યને, ગ્રામ પંચાયતના સભ્યને ટેલિફોનિક વાત કરીને તલાટીશ્રીએ એજન્ડા આપવામાં આવ્યા હતા અને બાકી સાત સભ્યશ્રીને કંઈ જાણ વગર એજન્ડા આપવામાં આવ્યા નથી અને ગામ ગ્રામજનોને પણ એજન્ડા આપવામાં નથી આવ્યા અને જાણ પણ કરવામાં નથી આવી.
શું એના માટે તમે આજે આવેદનપત્રમાં શું લખ્યું છે જેને તમે માંગણી કરી રહ્યા છો?
અમે આવેદન પત્રો પત્રમાં અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્રમાં કેટલીક રજૂઆત કરી છે કે અમારી નવ ગામની ગ્રામ પંચાયત છે, ઇટવાઈ, પાટીપાડા, પોરોડ, ઉદમગડી, ઉમજા, પીપરીપાડા, જીરીબેડા, કંગથા, જીરીબેડા. આ નવ ગામના લોકોને જે ગ્રામ સભા યોજવામાં આવે છે કઈ પ્રતિનિધિની નથી રહેતી. ગામના લોકોની સમસ્યાનું સમાધાન કરવા માટે ગ્રામસભા યોજવામાં આવે છે. એ ગ્રામસભા લોકોની કંઈક સમસ્યા રહેશે એ માટે યોજવામાં આવે છે. તેથી અમારી રજૂઆત એ હતી કે ગ્રામ પંચાયતમાં મિનિમમ પચાસ ટકા જેટલા લોકોને તમે બોલાવીને આ ગ્રામસભાનું આયોજન કરો અને બધાને એજન્ડા આપો, જાહેર જગ્યા પર સ્ટીકર લગાવો અને ગ્રામ પંચાયત વ્યવસ્થિત સમસ્યાનું સમાધાન થાય એ રીતે ગ્રામ પંચાયતમાં કંઈ નિરાકરણ આવે એ રીતે તમે ગ્રામસભા યોજો. એટલા માટે અમે ગ્રામ પંચાયતનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો અને બહિષ્કાર કરવામાં આવ્યો હતો ત્યારબાદ તલાટી અને સરપંચની મનમાની લીધે સાંજે સાડા ત્રણ કલાક જેટલા સમયે પોતાની મનમાનીના લીધે ગ્રામ પંચાયતના પાંચ વોર્ડના સભ્યો વીસ થી પચીસ જણ જોડે એ લોકોએ બિનકાયદેસર ગ્રામસભા યોજી અને કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. તેથી અમે આવેદનપત્રમાં જણાવ્યું છે કે ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને તલાટીશ્રીને એના હોદ્દા પરથી દૂર કરવામાં આવે એ ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોની માંગ છે.
શું તમને ગ્રામ સભા યોજાઈ થઈ રહી છે ત્યારે સરપંચ દ્વારા કોઈ લેખિત માહિતી અથવા તો મેસેજ દ્વારા તમે ગ્રામજનોને માહિતી આપવામાં આવી હતી?
અમને સરપંચશ્રી દ્વારા કોઈ જાણ કે એજન્ડા આપવામાં નથી આવ્યો. મને જે દિવસે કાલે ગ્રામ સભા છે એમ કરીને તલાટીશ્રીએ ફોન કરેલો, પણ સાંજે રાત્રે આઠ વાગે ગામના વીસી દ્વારા વોટ્સઅપ કરવામાં આવ્યો છે કે ગ્રામ સભા છે. એમાં પણ બે જ મુદ્દા હતા, ખાલી ગ્રામ સભાનો સ્વચ્છતા વિશે અને પંદરમાં નાણાં વિશે મુદ્દાની ચર્ચા કરવામાં આવશે. એમાં બે મુદ્દાના લીધે મેં તલાટીશ્રીને કીધું કે બે મુદ્દા ખાલી ગ્રામ સભામાં આવશે નહીં, સરકારશ્રીના ગાઈડલાઈન મુજબ વિકાસ કમિશનરનો જીઆર છે, એમાં વધારે મુદ્દા છે એમ કરીને તલાટીશ્રીને ફોન કરીને કીધું હતું.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અગાઉ જે ગ્રામ પંચાયતની સભા યોજવામાં આવે તો ટૂંક સમયમાં આગલી તારીખની ગ્રામ સભા યોજી અને બધા લોકોને સ્ટીકર લગાવો ગ્રામ ગ્રામજનો અને બધાને ભેગા કરીને ગ્રામ પંચાયતના બધાને એજન્ડા આપીને ગ્રામ સભા રજૂ કરો.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.